Hello friend, welcome to my channel Kanu knowledge.
અંદાજિત મેરિટ વિશે ચર્ચા કરતા પહેલાં આપણે અમુક માહિતી જાણવી જરૂરી છે. તો આપણે સૌ જાણીએ છીએ કે અગાઉ જે 2022માં ફોરેસ્ટની ઓફલાઈન એક્ઝામ લેવાઈ હતી ત્યારના જિલ્લા વાઇઝ હાઈએસ્ટ અને લોએસ્ટ માર્કની આપણે થોડીક સમજૂતી મેળવીએ અને ત્યારબાદ આપણે અમુક જિલ્લાના ફોરેસ્ટના અંદાજિત મેરિટ વિશે ચર્ચા કરીશું, કારણ કે કન્ફર્મ માહિતી આપણને આન્સર કી આવે ત્યારે જ ખબર પડે, બરાબર? તો જોઈએ આપણે 2022ના જિલ્લાના હાઈએસ્ટ અને લોએસ્ટ માર્ક વિશે થોડીક સમજૂતી મેળવીએ, બરાબર? તો મિત્રો, આ છે 2022-23માં જે ફોરેસ્ટની ઓફલાઈન એક્ઝામ લેવાની હતી, બરાબર, તે અમુક જિલ્લાના હાઈએસ્ટ અને લોએસ્ટ માર્ક વિશે થોડુંક એનાલિસિસ કરી ગયેલ છે. આના ઉપરથી આપણે થોડુંક તારણ બાંધી શકીએ કે આપણે એટલા માર્ક હોય તો આપણે રનિંગ કરવા યોગ્ય છીએ, બરાબર? અને મારું કહેવું એમ કે 80+ હોય અને તમે ગમે તે જિલ્લામાં ફોર્મ ભર્યું હોય તો પણ તમારે રનિંગ તો કરવું જ જોઈએ, બરાબર? અને તમે ચાલુ જ કરી દેવું જોઈએ. અને ઘણા બધા એવા વિદ્યાર્થી છે જેને એક્ઝામ પહેલાંથી જ, બરાબર, તેઓ રનિંગ કરે છે, બરાબર? તો અહીંયા માંડ આપણું ટાઈમિંગ 6 મિનિટ આવે છે, બરાબર? અને તમને બધા ભાઈઓને ખબર જ હશે કે 1600 મીટરમાં આપણે ફીહણી આવી જાય છે અને જે લાંબી કૂદમાં, બરાબર? તો આપણે જોઈએ તો પછી આપણે છે ને મેરિટ, ધારો કે કોઈ વિદ્યાર્થી છે, બરાબર, એને એમ હોય કે આપણું મેરિટમાં જ્યારે મેરિટ આવી જાય, બરાબર, એમાં આપણું નામ આવી જાય, પછી આપણે રનિંગની શરૂઆત કરીએ, પછી તો પછી આપણું દોઢ મહિનામાં પછી આપણું કાંઈ ભેરું ન થાય, બરાબર, રનિંગમાં. આ તો જે એક્ઝામ પહેલાંથી અને બરાબર અને તૈયારી કરતા હોય રનિંગનું, એટલે એટલો બધો વાંધો ન આવે. તો તમારે રનિંગ ચાલુ કરી દેવી જોઈએ. અને આપણે જોઈએ તો કે અમરેલી જિલ્લામાં 2022-23માં ટોપ માર્કમાં 112, બરાબર, મેલ ફિમેલ બંને એસઈબીસી, પછી 110 એસઈબીસી મેલ, પછી 104 એસઈબીસી મેલ, પછી 98 96, બરાબર, એસઈબીસી મેલ, બરાબર. પછી આપણે જોઈએ તો અરવલ્લી જિલ્લામાં ટોપ, બરાબર, માર્ક તો કે 85.25 એસઈબીસી મેલ, 80.75, બરાબર, એસઈબીસી મેલ. તો તમને એવું હશે કે આ 80વાળા સિલેક્ટ થઈ ગયા, બરાબર? તો જો તમે જાણો કે પેલા 8 ગણામાં જે વિદ્યાર્થીને બોલાવવા આવ્યા હોય, બરાબર, ભલે તેને 150 હાઈએસ્ટ માર્ક હોય, પરંતુ તે રનિંગમાં ફેલ થયા હોય, એટલે પાછળથી જે 8 ગણામાં જે બોલાવી લીધા, પછી પાછળથી જે વિદ્યાર્થીને બોલાવવામાં આવે તો એ અમુક વિદ્યાર્થીના 85 માર્કવાળાને બોલાવી લેવામાં આવે. તો આ બધા 85વાળા રનિંગમાં ખા પડ્યા હોય, બરાબર, પછી આમાં બાજી મારીને અટાણે નોકરી કરી શકે. એટલે તમે અહીં જોઈ શકો છો કે 80 85વાળા પણ નોકરી કરે છે. તો હવે આપણે જોઈએ કચ્છ જિલ્લામાં તો 137, બરાબર, જનરલ મેલ, 125.75 એસઈબીસી મેલ, 121 એસઈબીસી ફિમેલ, 121 એસઈબીસી મેલ, 114 મેલ, બરાબર, 119 ફિમેલ ઈડબ્લ્યુએસ, 118 મેલ ઈડબ્લ્યુ એસઈબીસી.
બરાબર. તો તમે અહીં જોઈ શકો છો કે કચ્છ જિલ્લામાં થોડુંક મેરિટ વધારે ગયું હતું, બરાબર. અને જોઈએ તો આ 137 વાળા પણ રનિંગ સારું કરી ગયા, બરાબર, એટલે તે નોકરી કરે છે. તો ગીર સોમનાથની આપણે વાત કરીએ તો 121 માર્કવાળા એસઈબીસી મેલ 121.5, 114 મેલ અને 112 મેલ, પછી 109.5 ફિમેલ એસઈબીસી. હવે આપણે જોઈએ છોટા ઉદયપુર, બરાબર. તો ટોપ માર્ક, બરાબર, એસઈબીસી મેલ 130, બરાબર, 129 મેલ, 128 જનરલ મેલ, બરાબર. પછી જનરલ મેલ 128, એસસી મેલ 101, બરાબર, એસસીવાળા પણ હાઈએસ્ટ છે. 98માં ઈડબ્લ્યુએસવાળા મેલ, પછી 89.25વાળો એસઈબીસી ફિમેલ, બરાબર. ફિમેલમાં પણ મિત્રો જો 85+ હોય અથવા 80+ હોય તો તેમને પણ રનિંગ ચાલુ કરી દેવું જોઈએ, બરાબર. પછી જોઈએ 85.5 એસસી મેલ, પછી 81.5, બરાબર, એસસી મેલ, બરાબર. તો એસસી એટલે કે આ 85 માર્કવાળા છે, બરાબર, એસસી કેટેગરીના, એવું ન સમજવું કે તે હાઈએસ્ટ માર્ક 125 કોઈ વિદ્યાર્થીને હોય જ, બરાબર, એસસીમાં પણ, અને તે રનિંગમાં ફેલ થયા એટલે પાછળથી જે આ છે 85.5વાળાને બોલાવવા હોય તે રનિંગમાં ધુઆધાર હોય તો તે પછી બાજી મારી જાય. પછી આપણે જોઈએ તો જુનાગઢમાં સૌથી વધારે ફોર્મ ભરાય છે, બરાબર. તો એસઈબીસી મેલ 138.75, બરાબર. પછી છે જનરલ મેલ 125 ઈડબ્લ્યુએસ, બરાબર, અને જનરલ 119, પછી છે 114 ઈડબ્લ્યુએસ ફિમેલ, પછી છે 113 એસસી મેલ, બરાબર, 92.5 એસસી મેલ ને 85.25 એસસી ફિમેલ, બરાબર. હવે આપણે જોઈએ તો તાપીમાં એસઈબીસી મેલ 150, 134, 132, 128, પછી એસઈબીસી ફિમેલ, પછી 102 એસટી મેલ, પછી 98માં એસટી, પછી 96માં એસટી, 89 અને 83માં એસટી ફિમેલ, બરાબર. તો તમે અહીં જોઈ શકો છો તાપીમાં પણ 89વાળા અને 80+ ફિમેલ, બરાબર. અને દાહોદ, બરાબર, તો ટોપ માર્ક જોઈએ તો એસઈબીસી મેલ 117, બરાબર, પછી 98માં એસટી ફિમેલ, એસટી મેલ 89, પછી એસટી મેલ, બરાબર, જોયું 87માં, બરાબર. તો જે એવું ન સમજ, એ પછી એસટીમાં ઘણા હાઈએસ્ટ માર્કવાળા હોય, બરાબર, 150, 40, 150, 140વાળા, પરંતુ એ આઠ ગણામાં જેનો સામેલ થયો હોય, પણ આઠ ગણામાં રનિંગમાં એનું ભેરું ન થયું હોય, પછી પાછળથી જે આ 87વાળા ભાઈ છે, બરાબર, એસટીના, પછી રનિંગમાં તે પણ ધુઆધાર હોય તો પછી તે નોકરી કરે છે. પછી 85.25 એસટી મેલ, પછી 96.5, બરાબર, એસઈબીસી મેલ.
આગળ આપણે જોઈએ તો બરાબર અમુક આપણે જિલ્લા લીધા છે, બરાબર, અમુક નથી લીધા કારણ કે ત્યાં ઓછી જગ્યા, ત્યાં વધારે આપણે આ જિલ્લામાં થોડીક વધારે જગ્યા છે એટલે એના વિશે થોડુંક આપણે એનાલિસિસ જોઈએ છીએ. પછી જોઈએ ડાંગ એસઈબીસી મેલ 117, એસટી 103, 98માં એસટી ફિમેલ 93.75 એસઈબીસી ફિમેલ, પછી 85.25 એસટી મેલ, બરાબર. તો આ પાછળથી જે આઠ ગણામાં નહીં પરંતુ પાછળથી જે બોલાવવામાં આવ્યા હોય એટલે 85વાળા એસટી, બરાબર, ડાંગમાં, તો તે પણ બાજી મારી જાય. પછી 128 જનરલ મેલ, પછી 123 ઈડબ્લ્યુએસ જનરલ મેલ, બરાબર, પછી 94.25 જનરલ ફિમેલ. પછી આગળ આપણે જોઈએ તો નર્મદા વિશે, નર્મદા જિલ્લા વિશે તો 113, બરાબર, જનરલ મેલ 110, ઈડબ્લ્યુએસ મેલ, બરાબર, 104, પછી 98.75 ઈડબ્લ્યુએસ મેલ, પછી 97.25 એસસી મેલ, પછી એસઈબીસી મેલ 92, પછી 86, બરાબર, એસસી મેલ, બરાબર. પછી પંચમહાલ જિલ્લા વિશે તો 96.5 એસઈબીસી મેલ, 94.5 એસઈબીસી ફિમેલ, 90.25 એસઈબીસી ફિમેલ, 89.75, બરાબર, એસઈબીસી મેલ, પછી 94.5 એસટી મેલ, બરાબર. તો જિલ્લા વાઇઝ અને કેટેગરી વાઇઝ, જિલ્લામાં કેટેગરી વાઇઝ અલગ અલગ, બરાબર, મેરિટ પડે છે. સાબરકાંઠાની વાત કરીએ તો જનરલ મેલ 119, એસઈબીસી મેલ 114, ઈડબ્લ્યુએસ ફિમેલ 110, એસઈબીસી ફિમેલ 109, પછી 94.25 એસટી મેલ અને 84, બરાબર, એસટી મેલ. અને આપણે 2024માં જે ઓનલાઈન એક્ઝામ લેવાની, બરાબર, તો તેમાં પણ નોર્મલાઇઝેશન થશે તો અડધાના માર્ક ઘટશે અને અડધાના વધશે, બરાબર, આવી રીતે થશે. એટલે તમે બધા રનિંગ ચાલુ જ રાખવી. પછી 114 બીકે એટલે કે બનાસકાંઠા 114, એસઈબીસી મેલ 107, 7.75, એસઈબીસી મેલ 101.5, એસઈબીસી ફિમેલ, બરાબર, પછી એસઈબીસી ફિમેલ 101, એસઈબીસી મેલ 105, બરાબર. અમુક જિલ્લામાં અમુક કેટેગરીની જગ્યા હોય અને અમુક જિલ્લામાં અમુક કેટેગરીની જગ્યા ન હોય, બરાબર. તો મહીસાગરમાં વાત કરીએ એસઈબીસી મેલ, બરાબર, 112.25, એસઈબીસી મેલ 98.75, બરાબર. પછી વાત કરીએ એસઈબીસી મેલ 92, પછી 82.75 એસઈબીસી ફિમેલ, બરાબર, આ 82 વાળા, બરાબર, જે બહેનો હોય એ પણ લાગી જાય જોઈએ. પછી છે 104 ને 103 એસઈબીસી મેલ. હવે ત્રણ જિલ્લા આપણે છેલ્લા લાસ્ટમાં, ભરૂચ એસઈબીસી મેલ 112.25, એસઈબીસી મેલ 106, 94.25 SEBC female, ST male 93, ST male 87, બરાબર. જોઈએ તો આપણે ભરૂચમાં જે આ 87વાળા ભાઈ છે એસટીમાં, બરાબર, અને આ છે એસટીમાં 93વાળા, બરાબર. એટલે 120 30વાળા એસટીમાં હોય, બરાબર, પરંતુ આઠ ગણામાં તેનો સમાવેશ, પરંતુ તે રનિંગ ન કરે તો પાછળથી જે 87વાળાને બોલાવવામાં આવે તો તે રનિંગમાં ખા પડ્યા હોય તો તે પછી નોકરી કરી શકે. પછી છે 83.5 એસટી મેલ.
પછી છે 80.5 એસટી મેલ, બરાબર. તો ભરૂચમાં મિત્રો જોયું તમે 80.5 એસટી મેલ, બરાબર, 80.5 હતા તો પણ તે લાગી ગયા, બરાબર. તો આવી રીતે થાય છે, બરાબર. 80 હોય તો પણ તમારે રનિંગ ચાલુ કરી જ દેવી જોઈએ, બરાબર. તો 81.5 એસસી મેલ, બરાબર, આ પણ ભાઈ 81 વાળા પણ મેળ આવી ગયો એનો, બરાબર. એટલે આવી રીતે તમે 80+ હોય એ બધાના મેળ આવી જાય, પણ રનિંગમાં આપણે ધુઆધાર હોવા જોઈએ, બરાબર. એનાથી કંઈ ફરક નથી પડતો કે કોઈ વિદ્યાર્થીને 160 છે, બરાબર, ભલે તેને 8 ગણામાં લઈ લે, પણ તેનાથી રનિંગ જ ન થાય તો શું ફાયદો મિત્રો. એટલે તમે આપણે ભલે 80+ એટલે 80-85 માર્ક આવતા હોય, પણ આપણે રનિંગમાં ધુઆધાર હોઈએ તો પછી આપણે પાછળથી બોલાવવામાં આવે તો પછી આપણે પછી 119 એસઈબીસી મેલ, વડોદરા 110 મેલ, પછી 96 એસટી વાળા, બરાબર, મેલ, 95 EWS female, 84.5 ST મેલ, 80.25, બરાબર. આપ અહીંયા પણ જોયું તમે એસટી મેલ 80.25 વાળા, બરાબર, પાછળથી જે 8 ગણા પછી જે બોલાવવામાં આવ્યા હોય એ વિદ્યાર્થીઓ 8 ગણામાંથી અમુકને ન લીધા, પણ તમને ખબર જ છે કે 100 જણામાંથી માંડ 2થી 3 રનિંગમાં પાસ થાય છે, પણ એ 2થી 3 પાછા પછી લાંબી કૂદમાં પણ આમાં નીકળી શકે. એટલે આ બે વસ્તુમાં, એટલે કે 1600 આપણે 1600માં અને આપણે લાંબી કૂદમાં, બરાબર, રિસ્ક હોય. પછી સુરતમાં આપણે જોઈએ તો એસઈબીસી ફિમેલ 102 89.75 એસઈબીસી મેલ, પછી 88 એસટી ફિમેલ, બરાબર, 84.75 એસઈબીસી ફિમેલ, 84.5 એસઈબીસી મેલ, બરાબર ને 83 એસટી મેલ, બરાબર. જોયું ને તમે અહીંયા 83 વાળા જે 8 ગણા પછી જે વિદ્યાર્થી બોલાવવામાં આવે છે, બરાબર, તે આ. એટલે તમે પણ આપણે ભલે 8 ગણામાં ન સામેલ થાય, પણ તો પણ આપણે રનિંગ ચાલુ રાખવી, બરાબર. પણ કે પછી 160 140 વાળા ભલે આગળ ગયા હોય 8 ગણામાં, તો પણ પછી આપણે પાછળથી બોલાવવામાં આવે તો આપણે પછી રનિંગમાં ધુઆધાર હોય તો એટલે આપણું ભેરું થઈ જાય. પછી આપણે મિત્રો આગળ આપણે જોઈએ તો આ છે આપણા અમુક જિલ્લાના કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ છે, બરાબર. તો એ તો તમે જોઈ જ લીધી છે, બરાબર, પીડીએફ, તો મારે કંઈ કહેવાની જરૂર નથી, પણ તમે આના ઉપરથી તો તમે એક આઈડિયો મળી ગયો છે, બરાબર, કે આપણા એટલા માર્ક થતા હોય તો આપણે રનિંગ કરવી જોઈએ. 80+ થતા હોય તો પણ આપણે મેદાનમાં ઉતરી જવું પડે. અને મિત્રો આ વખતે 2024માં તમને બધાને ખબર હશે તો કે આપણે ભલે કોઈ વિદ્યાર્થી મિત્ર હોય જે 6 મહિના થયા, 1 વર્ષ થયા કે 1.5 વર્ષ થયા તૈયારી કરતો હોય, તે પર્યાવરણ ગોખી ગોખીને મરી જાય તો પણ એવું પર્યાવરણ આપણે કોઈ વિડીયોમાં કે પબ્લિકેશનમાંથી બેઠે બેઠું નહોતું, બરાબર, લોજિકવાળું અને વિસ્તૃતમાં જવાબ આપી ગયેલા હોય એવું હતું. અને પર્યાવરણ પછી જોઈએ તો આપણે વ્યાકરણ, પછી આપણે મેથ્સ જોઈએ તો બરાબર, અને રિઝનિંગ બરાબર સહેલું હતું, જીકે પણ સહેલું હતી. આપણે આના માર્ક આપણે થોડાક યાદ હોય તો આપણે આના ઉપરથી, અને બાકીના જે પર્યાવરણના એટલા વિસ્તૃતવાળા જવાબ હોય તો એ આપણા પ્રશ્નો એટલા બધા યાદ ન હોય, બરાબર. તો મિત્રો આ તમારા હાટું ખાસ થોડુંક એનાલિસિસ કર્યું હતું, બરાબર. તો આના માટે તમે એક સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં.
અને જે તમારું કાંઈ ડાઉટ હોય અને અમુક આ જિલ્લામાંથી, બરાબર, આમ અમુક આ જે જિલ્લા અમુક લીધા છે, બરાબર, પછી અમુક જિલ્લાના જે વિદ્યાર્થીઓ આમાં એનો જિલ્લો ન હોય તો તમે તમારા માર્ક છે ને કોમેન્ટ કરી શકો, બરાબર. હું તમને કોમેન્ટમાં પણ જવાબ આપી દઈશ, બરાબર. અને ડિસ્ક્રિપ્શનમાં આપણે ટેલિગ્રામની લિંક છે, ત્યાં પણ તમે જોઈન કરી શકો. ત્યાં પણ તે આપણે પોલ મૂકી ગયેલો હતો અને વિડીયોના શરૂઆતમાં જે વિદ્યાર્થી મિત્રો માર્ક આપ્યા હતા તે પણ આપણે થંબનેલમાં આગળ બતાવી ગયેલું છે.